સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે દશરથ કોયલી અને નંદેશ્રીમાં તમામ ઉમેદવારોએ ધારાસભ્યની હાજરીમાં ફોર્મ ભર્યા છે આગામી ફેબ્રુઆરીના રોજ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવા જઈ રહી છેલ્લી તારીખ હોય ત્યારે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે વડોદરા જિલ્લા તાલુકા પંચાયતની ત્રણ બેઠકો માટે પેટા ચૂંટણી માટે ઇલેક્શન યોજાવા જઈ રહ્યું છે ભાજપના દશરથ બેઠકના ઉમેદવાર સુનિલ પ્રજાપતિ કોયલી બેઠક પર જાદવ પૂનમભાઈ તેમજ નંદેશ્રીમાં જસવંતસિંહ પડિયાર આજે પોતાની ઉમેદવારી નોંધાવી છે મામલતદાર ગ્રામ્ય સમક્ષ નોંધાવી હોય ત્યારે ઉમેદવારી નોંધાવતી વખત એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પણ ઉપસ્થિત રહ્યા છે જિલ્લાના મહામંત્રી પણ ઉપસ્થિત રહ્યા છે ચૂંટણીમાં જંગી વિજય થાય તેવી આશા પણ તેઓ વ્યક્ત કરી છે આજે મારી વાઘોડિયા વિધાનસભાના દશરથ કોયલી અને નંદેસરી તાલુકા પંચાયતની ત્રણ જગ્યાના ફોર્મો અમારા ત્રણે ત્રણ ઉમેદવારો અને સૌ કાર્યકર્તાઓ સાથે મળીને ગુજરાતના વિકાસને આગળ વધારવા માટે અને આ ત્રણે ત્રણ સીટની અંદર જંગી લીડોથી જીતવા માટે આજે તમામ કાર્યકર્તાઓનો જોશ અને જુસ્સા સાથે આજે વિજય મુહૂર્તની અંદર ફોર્મ ભરવામાં આવશે અને પછી પોતપોતાના વિસ્તારમાં સૌ કાર્યકર્તાઓ મહેનત કરીને ભારતીય જનતા પાર્ટીની જંગી લીડથી વિજય થશે એ મને વિશ્વાસ છે આ વખતની તૈયારીમાં ત્રણે ત્રણ સીટ જંગી માર્જિનથી સામેવાળાની ડિપોઝિટ લઈ લેવાની છે એ તૈયારી સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તમામ મહેનતમાં લાગી ગયા છે અને આપ ટૂંક સમયમાં જ્યારે પરિણામ આવે ત્યારે આપ જોઈ લેજો કે સામેવાળાની ડિપોઝિટ પણ નહીં રહી હોય અને જંગી મતોથી ભારતીય જનતા પાર્ટીના ત્રણે ત્રણ ઉમેદવારો વિજય બનશે બેઠક પરથી પક્ષમાં વિરોધી કોંગ્રેસમાંથી છે પક્ષ વિરોધ પ્રવૃત્તિ કરી પક્ષ વિરોધ પ્રવૃત્તિ કરવામાં ભારતીય જનતા પાર્ટીની શિસ્તમાં ના રહેવાથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા સસ્પેન્ડ કર્યા પછી આ ચૂંટણી આવી છે અને કોઈ જગ્યાએ ક્યાંય પણ કોંગ્રેસનો એક વ્યક્તિ કે એક કાર્યકર પણ અમારા વિસ્તારમાં છે પણ નહીં આ જે કોઈ વ્યક્તિ છે પોતાની રીતે ફોર્મ ભરી શકે છે લોકશાહી છે કોઈને ફોર્મ ભરવાની ના નથી પણ અમારી વિધાનસભાની અંદર આ ત્રણે ત્રણ ઇલેક્શનમાં દૂર દૂર સુધી કોંગ્રેસ ક્યાંય દેખાતી નહીં પંદરે રણજીશ્રી તાલુકા પંચાયતપતિ ઉમેદવારી નંદાયી છે ને જસવંતજી રતનજી પડિયાર એક તો પૂરેપૂરો વિશ્વાસ છે સોય સો ટકા બધા મતદારો મારી જોડે છે આ બધા મતદારો મારી સાથે રહેશે કેટલા મતે જ વિજય થશે હું પાંચ હજાર વોટથી

એની અંદર જે પણ કામ બીજા બાકી હશે એ કામને અમે આગળ વધાવીશું શું જાદવ પૂનમભાઈ રાવજીભાઈ દશરથ એક તાલુકા પંચાયત બેઠક પરથી છે મુદ્દા તો જે કંઈ એમના બાકીના કામ રહી ગયા છે એ બધા પૂરા અમે કરીશું કેટલો વિશ્વાસ છે પૂરેપૂરો વિશ્વાસ છે બાપુની આગેવાનીમાં કોઈ ડાઉટ જ નથી શું નામ આપનું સુનિલ ગોપાલભાઈ પ્રજાપતિ અને વડોદરા તાલુકાની પેટા પેટાચૂંટણીઓનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે કોયલીમાંથી પૂનમભાઈ નંદેશ્રીમાંથી જસવંતભાઈ અને દશરથમાંથી કુમાર આ ત્રણેય અમારા ઉમેદવારો જંગી બહુમતીથી સામેના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ થશે એ રીતે અમે ચૂંટણી લડવા નીકળ્યા છે અને એ રીતે અમે ચૂંટણી લડી અને બતાવીશું અને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં આજે અમે જે ફોર્મ ભર્યું છે અને જંગી બહુમતી જીતશું એવી આશા છે ભારત માતા કે જય વંદે માતા